મિત્રો જોવો, હું ડુંગળી મોડું છું, તમે જોવો. તો મિત્રો અત્યારના હે કે બપોરના એક વાગી ગયો હતો અને મેં બપોર કરી લીધા છે. જમવામાં હતું ઓલું વટાણાનું શાક હતું ને એક રોટલી હતી ને મેં બપોર કરી લીધા છે. અને તમે જોવો અહીંયા પાણી હે મિત્રો, દાણા હે કઈ હે માંડવીના. જો મિત્રો આ છે હેયડીનો વાડ. તમે જો આમ કેમ કે હે કે અહીંયા વાયર બાંધેલો હે એટલે હું આગળ નહીં ગયો, અહીંયા ઊભો રહી ગયો. આમ જો આમ હમે ના સુધી હે. તો હેલો મિત્રો, કેમ છો તમે બધી મજામાં? તો ફરીથી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના હાથ સાડા હાથ જેવું થઈ ગયું છે ને મેં બ્લોગ શરૂ કરી નાખ્યો છે. સાડા તો નીચા હોય પણ જોઈ લઈએ કેટલા વાગે એમ. સાડા હાથમાં થોડીક જ વાર હે મિત્રો, મેં બ્લોગ શરૂ કરી નાખ્યો છે. તો અત્યારમાં રોટલી બની ગઈ છે, ત્રણ રોટલી છે બનાવેલી, હજી રોટલો બાકી છે ને ને શાક છે આપણે જોઈએ વટાણાનું શાક છે, વટાણાનું શાક છે મિત્રો. ચાલો આપણે સીબું ઢાંકી દઈએ પાછા. આ ઢકાતું નહીં મિત્રો. તો રોટલી ચડે છે, દાણા હેકાય હે માંડવીના. ઓહો, આઠ વાગવા આવી ગયા મિત્રો, આઠ વાગવા આવી ગયા. એટલે ફ્લેશ થાય એટલે હેરખું નહીં આવતું રિઝલ્ટ. ડુંગળીને એવું પીડું. ઓહો, ફોન તો જુઓ તમે, ટોક જ છે. આ છે મારો જૂનો ફોન.
એ મારો જૂનો ફોન હતો મિત્રો. તો મિત્રો અત્યારના હે કે બપોરના એક વાગી ગયો હતો અને મેં બપોર કરી લીધા છે. જમવામાં હતું ઓલું વટાણાનું શાક હતું ને એક રોટલી હતી ને મેં બપોર કરી લીધા છે. અને તમે જોવો અહીંયા પાણી છે મિત્રો, પાણી હાયલું જાય છે ને આને પાછળ હે હેડીનો વાડ છે મિત્રો.
અશ્વિન પણ વિડીયો બનાવે.
ને તમે જોવો અહીંયા આંબો હે પણ મોર આવેલા હે બહુ. અહીંયા ભાઈ જો એક ભાઈ વિડીયો બનાવે છે અહીંયા vlog, તમે જોવો આમ, તમે જોવો આંબા કાં સુધી ઠેઠ આંબા હે, અહીંથી હે કે આમ હમે સુધી આંબા હે.
આમ થોડાક જાય.
ને મિત્રો આની પાછળ હે કે હેડીનો વાડ છે મિત્રો, ને હમેના પણ હેડીનો વાડ હે એક, ઈ પણ આખું હે. ને અહીં જો ખેતર ખાલી હે ને ઓલકર કંઈક સોંપેલું હોય, જાહેર હોય કે બાજરી હોય એ કોને ખબર, છે નાનું પણ છે સોંપેલું મિત્રો. પાછળ હે હેડીનો વાડ, હું તમને દેખાડું, હાલો દેખાય તો. ને મિત્રો હમેના ટમેટી છે તમે જોવો. ને અહીં જોવો હેડીનો વાડ છે મિત્રો. તો તો હાલો તો અંદર આપણે આટો મારવા અહીં હેડીનો વાડ હે ના. જો મિત્રો અહીં જરો હે હેડીનો વાડ, તમે જોવો. હાલો તો આપણે ના પાસે જ અહીં આટો મારો. અહીંયા ટમેટી છે એના ઉપર ન હલાય, કેમ કે ટમેટા એક સુંદર જાય. અહીં જોવો હેડી હે મિત્રો, કંઈક આવી હે હેડી હજી. હેડી જ બહુ કાચી લાગે છે એવી. અહીં જો ટમેટા હે મિત્રો, તમે જોવો મોટા મોટા. હા તૂટી ગયેલું પીડ્યું છે પાકલ હે, આમ જુઓ તમે કાસા ને પાકલ ને એમ ટમેટા હે બહુ. આમ જુઓ ટમેટી કાં સુધી ટમેટી હે તમે જોવો. આમ દો અહીંયા એડો હે તમે જોવો મિત્રો, આમ જુઓ. ને ઓલા ભાઈ પણ vlog જ બનાવે છે આગળ છે. ને અહીંયા જો આંબાના મોર હે છે, કેરીઓ તો બહુ નહીં આવે મિત્રો, તમે જુઓ. મિત્રો જોવો હું ડુંગળી મોળું છું, તમે જોવો આમ કરીને આમ. તો હાલો તો હવે આપણે એક ડુંગળી મળ નાખીએ, પછી ઘડીક ખાઈને પાછા મળીશું ફરીથી. તો જો મિત્રો અહીંયા ડુંગળીનો ઢેગલો હે કરેલો પાથરો, તમે જો ઢેગલો કરેલો હે ડુંગળીનો. ને અહીં જો આંડામાં હે પાણી ભરેલો હે, આખો આંડો પાણીનો. અહીં જરા ડુંગળીના પાથરા હે ને અહીં જરી ઠેલીઓ પડી મિત્રો, ડુંગળી મળવાની ઠેલીઓ પડી છે. અહીં જો ઢેગલો હે એટલો છેલ્લો હે ઢેગલો હજી. ને પાછળ અહીંયા હમેના હેડીનો વાડ હે મિત્રો, એ તો મેં તમને હમણાં દેખાડ્યો હતી થોડીક વાર પહેલા. તો હાલો તો આપણે પાછા જઈએ હેડીનો વાડ હે ના જઈએ પાસે. જો મિત્રો આ છે હેડીનો વાડ, તમે જુઓ આમ કેમ કે હે કે અહીંયા વાયર બાંધેલો હે એટલે હું આગળ નહીં ગયો, અહીંયા ઊભો રહી ગયો. આમ જો આમ હમે ના સુધી હે. ને અહીંયા પાછળ પાછી ડુંગળી સોંપેલી છે. અહીંયા બે કેરમ ડુંગળી છે સોંપેલી ને આમ આગળ હે પાછી ખેહેલી છે. અહીંયા એક ને આ બે કેરા, બે માં હે કે સોંપેલી છે, એમાંથી એક કેરો પાછો ખેંચતો જાય છે અહીંથી. ને આમ જો ડુંગળી સોંપેલા પાથરા હે, હજી તો મોળવાના બાકી છે. હેઠો ઠેઠ આમ હમે ના હે જો મિત્રો તમે. ને આ રાપા હે કે ઈ ઠેઠ કાઢેલા નહીં, થોડી થોડી બાકી હે હજી ખેંચવાની. ઠેઠ હમે ના સુધી છે ખેંચેલી ડુંગળી. ને તમે જોવો અહીંયા હે, અહીંયા બે કેરા હે બાકી હવે. તો બાકી તો મિત્રો હવે હે કે આપણે ઘરે જઈને મળીએ પાછા. હવે મિત્રો તમે વાળું કરી લીધું છે ને અત્યારના કેટલા વાગી ગયા તમે જોઈ શકો છો, સાડા આઠ થવા આવી ગયા છે મિત્રો. હું અત્યારે વહી આવ્યો છું ઘરે ને આમાં જો કંઈક આવું રિઝલ્ટ દેખાય છે ને પથારી આપણે કરી નાખી છે. ને હાલો તો આપણે સુઈ જઈએ અને આજનો vlog કરી દઈએ છીએ એન્ડ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક બીજા vlogમાં. બધાને બાય બાય.